તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગણેશ ગોંડલે જે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ખૂબ જ વિરોધ વધી રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલ હાલની અંદર જેલમાં છે, પરંતુ રાજુ સોલંકી બહાર છે અને સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં રાજુ સોલંકીનો એવો દાવો છે કે જયરાજસિંહ જાડેજાને પણ જેલના હવાલે નાખવા માંગી રહ્યો છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલને એમ કહેવાય છે કે મુશ્કેલીઓ વધી રહી છે દોસ્તો, એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, ગણેશ ગોંડલના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીનો એવા દાવાઓ છે કે મને ન્યાય હજી મળ્યો નથી, મારા ન્યાય માટે હું ગાંધીનગર જવાનો છું અને ગાંધીનગર મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જવાનો છું અને દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ પણ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, નાની અમથી ભૂલના કારણે જેલમાં ગયા છે ગણેશ ગોંડલ દોસ્તો. હાલ એમ કહેવાય છે કે એટલી બધી ઉંમરમાં પહેલી વાર કેસ થયો છે અને પહેલી વાર જેલમાં ગયા છે દોસ્તો. અને ગણેશ ગોંડલનું સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં જયરાજસિંહ જાડેજાને ફસાવા માંગી રહ્યો છે દોસ્તો અને જેલના હવાલે કરી દેવા માંગી રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.